ઘણા વર્ષો પહેલાની એક સત્ય ઘટના. દક્ષિણ ભારતમાં તામિલનાડુમાં એક નાના ગામમાં કોઈ જ્યોતિષ આવ્યા હશે અને જ્યોતિષ બધાનો હાથ જોઈને એનું ભવિષ્ય ભાગતા હતા. એક યુવાન માતા એમના નાના પાંચ છ વર્ષના બાળકને લઈને જ્યોતિષ પાસે હરખભેર ગયા. માતાના હૃદયમાં બહુ એવી ભાવના હતી કે મારો સંતાન ખૂબ સારું ભણે, ખૂબ સારી પ્રગતિ કરે, મોટો ઓફિસર બને. તે વખતે એ બાળકનો હાથ જોઈને પેલા જ્યોતિષે એમ કહ્યું કે આ બાળકના હાથમાં વિદ્યારેખા છે જ નહીં. ત્યારે માતા તો બહુ નિરાશ થઈ ગયા, કારણ કે એમનું સ્વપ્ન હતું કે મારો બાળક ખૂબ સારું ભણે, અભ્યાસ કરે. માતાએ હરખભેર પેલા જ્યોતિષને પૂછ્યું કે વિદ્યારેખા ક્યાં હોય? એટલે કંઈક બતાવ્યું હશે કે આ જગ્યાએ હોય. બહુ નિરાશ પોતાના નાના બાળકને લઈને પાછા ઘરે જતા હતા. બહુ રોયા. ઘરે પહોંચ્યા ત્યારે પેલા બાળકે એના માતાને પૂછ્યું કે મમ્મી, કેમ રડે છે? ત્યારે એની માતાએ કહ્યું કે બેટા, મારું તો બહુ મોટું સ્વપ્ન હતું, આજે ધૂળધાણી થઈ ગયું. તો કે માં, તારું સપનું શું હતું? કે બેટા, તું ખૂબ સારો અભ્યાસ કરે અને મોટો અફસર બને એવું મારું સપનું હતું, પણ આજે આ જ્યોતિષે કીધું કે તારા હાથમાં વિદ્યારેખા જ નથી. કે માં, વિદ્યારેખા કોકના હાથમાં હોય ને બહુ સારો અભ્યાસ કરવાનો હોય તો એ ક્યાં હોય? ત્યારે પેલે જ્યોતિષની બતાવેલી જગ્યા એની માતાએ બાળકને બતાવી કે આ જગ્યા હોય. બાળક કઈ બોલ્યો નહીં, સીધો રસોડામાં ગયો, ચપ્પુ લીધું હાથમાં અને જ્યાં વિદ્યારેખા એના માતાશ્રીએ બતાવી હતી ત્યાં ચપ્પુથી એને ચેકો મૂકી દીધો. લોહીની ધાર છૂટી ગઈ. એની માતાએ જોયું એટલે ચીસ પાડી કે બેટા, તે શું કર્યું? ત્યારે નાના બાળક એને એની માતાને કહ્યું કે માં, કદાચ કોઈ કારણોસર ભગવાન મારા હાથમાં વિદ્યારેખા મૂકતા ભૂલી ગયા, આજે મેં મૂકી દીધી. હું ખૂબ સારો અભ્યાસ કરીશ, હું વિલાયત જઈને ભણીશ, એટલું જ નહીં, હું વિલાયત જઈને ભણાવીશ. એ બાળક મોટો થયો, ખૂબ તેજસ્વી, મેરિટ્સના આધારે એને સ્કોલરશિપ મળી. એ ઇંગ્લેન્ડ જઈને અભ્યાસ કર્યો એમણે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં. ત્યાં જ પોતે ફેકલ્ટી, એક વિઝિટિંગ ફેકલ્ટી તરીકે પોતે જતા. ગાંધીજી સાથે એમણે ભારતની સ્વાતંત્ર્ય લડતમાં પણ ઝુકાવ્યું અને આગળ ઉપર ભારતના રાષ્ટ્રપતિ પણ બન્યા. I am talking of Doctor Sarvepalli Radhakrishnan.
સંકલ્પ હોય, દ્રઢ મનોબળ હોય, એક વાત જીવનમાં નિશ્ચિત કરી રાખી હોય, come what may, under all circumstances it has to happen. એવો દ્રઢ મનોબળ હોય કે આ કરવાનું જ છે, પછી સમય અને સંજોગ એ અનુકૂળ થાય ને કદાચ અનુકૂળ ન થાય તો તમારું મનોબળ છે એને અનુકૂળ કરી નાખે. It has to bend in front of you. તમારી સામે સમય અને સંજોગને ઝૂકવું જ પડે. તો આવું દ્રઢ મનોબળ હોય તો સફળતાની મોટી સિદ્ધિ હાથમાં આવતી હોય છે. તમે વિદ્યાર્થી છો, તમારે જીવનમાં મનોબળ અત્યારે આ દ્રઢ રાખવાનું કે વિદ્યાર્થી તરીકે મારે ખૂબ સારો વિદ્યાભ્યાસ કરવો છે, ખૂબ સારી નોકરી, ધંધો, વેપાર કરવો છે, સમાજને અને દેશને મારે કંઈક આપવું છે, અને જ્યાં છું ત્યાંથી મારે તો આગળ વધવું છે, પણ આ પૃથ્વીને થોડી સમૃદ્ધતા વિશેષ મારે મારા ક્ષેત્રમાં આપવી છે. જે આવા મનોબળ સાથે ચાલે છે એ આવું વિશાળ કાર્ય કરી શકે છે. તમને આશ્ચર્ય થશે, તમારામાંથી કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને એક કરોડ રૂપિયાનો વાર્ષિક પગાર હોય એવાને મળ્યા છો? કોઈ મળ્યા હોય તો હાથ ઊંચો કરો કે હું કોઈ વ્યક્તિને મળ્યો છે એનો પગાર વર્ષે એક કરોડ રૂપિયા હતો. ચોવટિયા સાહેબે આંગળી ઊંચી કરી. પૃથ્વી પર એવા લોકો છે જેનો વાર્ષિક પગાર પાંચ કરોડ રૂપિયા છે, દસ કરોડ રૂપિયા છે, પચીસ કરોડ રૂપિયા છે, પચાસ કરોડ રૂપિયા છે, સો કરોડ રૂપિયા છે, બસો કરોડ રૂપિયા છે, ચારસો કરોડ રૂપિયા છે. એવા પણ લોકો પૃથ્વી ઉપર છે. વાત ઠરી તો પછી આગળ કરું બીજી. સિંક થઈ આમ મગજમાં કે હું કયા આંકડા બોલ્યો? જાગ્રત અવસ્થામાં બોલું છું. ઓરેકલ કંપનીના સીઈઓ છે જ્યોર્જ એલિસન, એનું હોમ પેજ તમે ખોલજો. હમણાં જ આપણી આ સભા પૂરી થાય એટલે ગૂગલ ઉપર જજો. એમનો પગાર, વાર્ષિક પગાર, એના આંકડાઓ લખેલા છે, છેલ્લા ચાર વર્ષના તમને મળશે. એમનો વાર્ષિક પગાર અઢીસો મિલિયન ડોલર છે. એક મિલિયન ડોલર એટલે સાત કરોડ રૂપિયા થાય.
બસો મિલિયન એટલે ચૌદસો કરોડ રૂપિયા થાય. સાડા સત્તરસો કરોડ રૂપિયા એમનો વાર્ષિક પગાર છે. સાડા સત્તરસો કરોડ એટલે આપણે આમ રફલી રાઉન્ડ ફિગર એવો સમજી લો કે રોજનો પાંચ કરોડ રૂપિયાનો પગાર છે. આંકડા સાંભળવાની મજા આવે છે ને? ભલે લખવાનું પછી જો શું કેટલા મીંડા પાછળ આવે, પણ સાંભળીએ તો ખરા. રોજનો પાંચ કરોડ રૂપિયાનો પગાર, સાંજે પાંચ વાગે એટલે પાંચ કરોડ. આવા લોકો પણ પૃથ્વી ઉપર જીવે છે. એટલે તને અહીંયા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પછી વીસ હજાર રૂપિયાની નોકરી ક્યાંક મળે તો બહુ રાજી ના થઈ જઈશ. શરૂઆત એવી રીતે જ થશે, પણ આ કક્ષા સુધી વ્યક્તિ પહોંચી શકે છે. જ્યોર્જ હેરિસન નાના હતા ત્યારે પ્રાઇમરી એજ્યુકેશન એમણે ગવર્મેન્ટ સ્કૂલમાં કરેલું. સાતમા ધોરણમાં એ પાસ ઉત્તીર્ણ થયા ત્યારે એમને રાજી થઈને એમના માતા પિતાએ ચંપલની એક જોડ લાવી આપી. એમણે ત્યાં સુધી ચંપલ પહેરેલા જ નહીં, બહુ જ ગરીબ પરિસ્થિતિમાં હતા. એના કરતા તો આપણે અહીંયા બેઠા ઘણી સારી પરિસ્થિતિમાં છીએ. તો પુરુષાર્થ કરવો દ્રઢ મનોબળ સાથે એ સફળતાનું બહુ જ મોટું રહસ્ય છે. બીજી વાત આ છે કે કોઈ દિવસ પુરુષાર્થથી પાછા ના પડવું, ખચકાટ ન થવો જોઈએ, શરમ ના આવવી જોઈએ અને આળસ તો ક્યારેય ના આવવી જોઈએ. કમ વોટ મે, સવારે ઉઠીએ એટલે આપણી પાસે આઠ દસ કલાકના પુરુષાર્થની તૈયારી રાખવાની છે. The heights attained and kept by great personalities were not achieved by sudden flight, but they, while their companions slept, were toiling upwards at night. કે મહાપુરુષોએ જીવનમાં મોટી સફળતાઓ મેળવી છે ને, એ રાતોરાત એમને એ કક્ષાએ ત્યાં કોઈ ઉડાન મળી ગયું, ફ્લાઇટ મળી ગઈ ને ત્યાં પહોંચી ગયા એવું નથી. પણ જ્યારે એમના બધા સાથી મિત્રો ચેનની નિંદ્રામાં રાત્રે સુતા હતા ને, ત્યારે રાત્રે ઉઠી ઉઠીને અને મોડી રાત સુધી, ઘણી વખત સવારો સવાર એમણે પુરુષાર્થ કર્યો છે અને ત્યારે આ કક્ષાએ પહોંચ્યા છે. પ્રચંડ પુરુષાર્થ એ મનુષ્યનું ગૌરવ છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હતા ઇન્દિરા ગાંધીજી, એ ઘણી વખત કહેતા કે પ્રચંડ પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી. There is no alternate to hard work.
જો દિવસમાં આઠ કલાક આપણે કામ ના કરીએ ને તો આપણને સુવાનો અને ખાવાનો અધિકાર જ નથી. તમે વિદ્યાર્થીઓ તરીકે વેકેશનમાં હો, પરીક્ષા પૂરી થઈને તમે રાજી થાવ, હા હવે બે મહિના નિરાત, એ એટીટ્યુડ જ તમારો ખોટો છે. બીજે દિવસે સવારે પણ વહેલા પાંચ વાગે ઉઠીને જે કંઈ તમારું વ્યાયામ હોય કે વાંચન હોય કરવું જ જોઈએ. જો પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં કેટલો પ્રચંડ પુરુષાર્થ કર્યો. તમે રતન ટાટા કે મુકેશ અંબાણીનું જીવન જુઓ, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. તમે વિરાટ કોહલી કે રોહિત શર્માની વાત સાંભળો, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. તમે અમિતાભ બચ્ચન કે શાહરુખ ખાનની વાત કરો, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. આ કક્ષાએ એમને એમ રહેવાતું જ નથી. આપણને ભૂલથી પણ કોઈ કક્ષાએ આવી કક્ષાએ રાજી થઈને મૂકી દે ને તોય બાર થી સોળ કલાકના પુરુષાર્થ વગર તમે ખુરશી ઉપર બેસી પણ ના શકો. આ કક્ષાની ખુરશી છે ને પંદર કલાકનો પુરુષાર્થ માગે. બધા વડીલો આગળ બેઠા છે, વાત સાચી કે ખોટી? યસ ઓર નો? હા હોય તો આંગળી ઊંચી કરો વડીલો, એટલે ખબર પડે. એટલે શું પાછળ બધા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે ને. આ કક્ષાએ પ્રચંડ પુરુષાર્થ માગી લે. સિત્તેર વર્ષની ઉંમરે અઢાર કલાક કામ કરવાની તૈયારી હોય ને ત્યારે ભારત દેશ ચાલે અને ત્યારે નિર્ણયો આવે જે આજે નિર્ણય થયો એ. સિત્તેર વર્ષની ઉંમરે સિત્તેર વર્ષની ઉંમરે છેલ્લા સાડા પાંચ વર્ષથી એક મિનિટની પણ રજા ન લીધી હોય ને અને પ્રચંડ પુરુષાર્થ પ્રામાણિકતાથી નૈતિકતાથી કરવાની તૈયારી હોય ને ત્યારે આવા પરિણામ પરિણામો આવે જે છેલ્લા પંદર દિવસથી આવે છે. એટલે આવા આદર્શો આપણી સામે છે. પ્રમુખ સ્વામી મહારાજ તો એક સંત હતા. એ કદાચ ખાલી મંચ ઉપરથી પ્રવચન કે કથા કરે તો લોકો એમના આશીર્વાદ લેવા આવવાના જ હતા. પણ એમણે નક્કી કર્યું કે મારે એક એક વ્યક્તિને મળીને એનું જીવન સુધારવું છે. પૃથ્વી પર ત્યાગાશ્રમ માટે એટલે કે સંન્યાસીઓ માટે આટલો પ્રચંડ પુરુષાર્થનો દાખલો બેસાડનાર પ્રથમ કોઈ વ્યક્તિ હોય તો એ પ્રમુખ સ્વામી મહારાજ હતા. Unbelievable hard work. એમના જીવનકાળ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામડાઓમાં જાતે ગયા છે. જાહેર જીવન જીવનાર કોઈ વ્યક્તિને તમે પૂછજો તો ખરા કે અઢાર હજાર ગામડાઓમાં જવું એટલે શું?
લોકો પ્રમુખ સ્વામી મહારાજને પોતાના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્રો લખતા. એવા સાડા સાત લાખ પત્રો પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. At an unbelievable average of reading and answering more than seventy letters a day without a Sunday for forty-five years. પિસ્તાલીસ વર્ષ સુધી રોજ પ્રમુખ સ્વામી મહારાજે સિત્તેર સેવન ઝીરો ઇનકમિંગ લેટર્સ વાંચન ઉત્તર આપ્યો. અને આ બધામાં જે તે વ્યક્તિએ પોતાના જીવનના વ્યક્તિગત, પારિવારિક, સામાજિક, વ્યવસાયિક જીવનના જટિલ પ્રશ્નો લખ્યા હોય એનો ઉત્તર આપ્યો. રોજ ત્રણ ટાઈમ દોઢસો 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 એમ પાંચસો વ્યક્તિઓને વ્યક્તિગત મુલાકાત આપીને પ્રશ્નો સાંભળતા, એનો ઉત્તર આપતા. આજે લાખો લોકો સમાજમાં એવા છે કે જે લોકોએ પોતાના આવા પ્રશ્નો પ્રમુખ સ્વામી મહારાજ પાસે રજૂ કર્યા, પ્રમુખ સ્વામી મહારાજ એનો ઉત્તર આપ્યો, સમાધાન કરી આપ્યું અને એ સમાધાન પ્રમાણે એને કર્યું અને દુખી હોય એવો તમને એક પણ વ્યક્તિ સમાજમાં નહીં મળે. બહુ જવાબદારીપૂર્વક એમણે આ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય એની તમામ પ્રવૃત્તિઓ સમાજમાં પ્રસરાવી. વ્યક્તિગત ઘર, ઓફિસ, ફેક્ટરી કે દુકાનોમાં ઉદ્ઘાટન કે અન્ય કોઈ પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજને આમંત્રિત કરતા એવા સાડા ત્રણ લાખ સ્થાનોએ પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા છે. જ્યારે એમની ઉંમર પાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર હતી એ વખતે તો અમે એમની સાથે ફરેલા છીએ. રાત્રે અગિયાર વાગે, સાડા અગિયાર વાગે ને બાર વાગે સિત્તેર, બોતેર અને પંચોતેર વર્ષની ઉંમરે અમે પ્રમુખ સ્વામી મહારાજને આદિવાસીઓને ઝૂંપડામાં બેસીને એ લોકોને સંસ્કૃત કરતા નજરે જોયા છે. What a what an effort, what a hard work. ત્યારે આ સંસ્થા આટલી મોટી વિશ્વવ્યાપી બની છે. અમારા જેવા અગિયારસો સંતોને દીક્ષા આપી. આમાંથી સાડા સાતસો થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors, engineers છે. આ પહેલા બેઠા છે ને સારંગ કીર્તન સ્વામી છે. એ તમને આમ બેઠા છે તો બહુ આમ સિમ્પલ લાગે છે. He is a born American citizen. જન્મજાત અમેરિકામાં અમેરિકન સિટીઝન છે. જન્મ્યા પછી વીસ વર્ષે પહેલી વાર ઇન્ડિયા આવેલા છે. હ્યુસ્ટનમાં ત્યાં રહીને એમને મેનેજમેન્ટમાં ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે અને પ્રમુખ સ્વામી મહારાજના હાથે એમણે દીક્ષા લીધી છે. આ સુરદય સ્વામી છે. એમણે નડિયાદમાં ડીડીઆઈટી, ધરમસિંહ દેસાઈ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી બીટેક કરેલું છે, IT engineer થયેલા છે. અને તમારા અહીંયા જુનાગઢ શહેરના અને આ પંથકના અમારી સંસ્થાના કોઠારી સ્વામી ધર્મ વિનય સ્વામી એ પોતે પણ ડિપ્લોમા એન્જિનિયર થયેલા છે.
સંસ્થામાં અત્યારે અગિયારસો સંતોમાંથી સાડા સાતસો થી વધારે સંતો graduate, post graduate, chartered accountant, doctors, engineer છે. એમાંથી દોઢસો થી પણ વધારે સંતો born American and British citizen છે. એમાંથી પચાસ થી પણ વધારે સંતો Stanford, Harvard, Carnegie Mellon, Yale, Kellogg આવી ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી ભણેલા છે. અમારા ઘણા બધા સંતો દોઢ લાખ, બે લાખ, અઢી લાખ ડોલરનો સેલેરી છોડીને સાધુ થયા છે. આ તો મેં તમને એટલા માટે વાત કરી કે તમને એવું ના થવું જોઈએ કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગમ્યું એટલે અહીંયા આવી ગયા. સંતોને જોવે ને એટલે લોકોના મનમાં આવો વિચાર આવે કે આને બહુ જામ્યું નહીં હોય, આને કઈ બહુ ફાવ્યું નહીં હોય એટલે અહીંયા આવ્યા છીએ. It's not the case in B A P S. B A P S, B A P S Swaminarayan સંપ્રદાયમાં વાત નથી. આ મેં તમને એટલા માટે વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજ આટલા યંગ એડ્યુકેટેડ કલ્ચર્ડ માઇન્ડ્સને મેઇન સ્ટ્રીમ સોશિયલ સર્વિસ અને મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટીમાં જોડી શક્યા ને, એ પણ એના જીવનની બહુ જ મોટી એક સિદ્ધિ કહેવાય. તમારા એક કે બે સંતાન ટીનેજમાં આવી ગયા હોય, યંગ એજમાં આવી ગયા હોય, પ્રમુખ સ્વામી મહારાજ આ સંતો કેવી રીતે કર્યા એનો એક એક્સપેરિમેન્ટ તમને આપું. તમારા ટીનેજ કે યંગ એજ ચિલ્ડ્રન હોય ને, એને ખાલી તમે હેર સ્ટાઇલ તો બદલાવી જોજો, બાપ તરીકે કે મા તરીકે, કે બેટા હેર સ્ટાઇલ બદલતો. સમજીને વાતાવરણ સાનુકૂળ હોય ત્યારે સજેશન કરજો ને, તો ધાર દઈને મોઢે કહી દેશે કે Dad, you mind your own business કહી દેશે. પ્રમુખ સ્વામી મહારાજે અમારા અગિયારસો જણાની હેરસ્ટાઇલ પરમાનન્ટ લાઈફ ટાઈમ બદલી નાખી, એમનો પાવર ના કહેવાય? પ્રચંડ પુરુષાર્થથી અને સદભાવનાથી આટલું મોટું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. એટલે પુરુષાર્થથી કોઈ દિવસ ગભરાવું નહીં. મહાપુરુષોએ હંમેશા પુરુષાર્થનો જ આશરો રાખ્યો છે. પુરુષાર્થ કરવા બેસીએ, અમારા એક વડીલ સંત છે પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી, એ બહુ જ એક સરસ વાત સમજાવે છે. એ કહે છે કે જ્યારે આપણે પુરુષાર્થ કરવા બેસીએ ત્યારે હંમેશા એવો જ વિચાર રાખો કે મને કોઈની સહાય નથી મળવાની, ભગવાનની પણ નહીં. એવી રીતે મહેનત કરવી. અને જ્યારે પ્રાર્થના કરવા બેસીએ ત્યારે હંમેશા એવું રાખવું કે મને ભગવાન સિવાય કોઈ સહાય કરનાર નથી. This is a wonderful combination of thought process and intense hard work. અત્યારથી આ પુરુષાર્થની તૈયારી રાખજો. તમે તમારા વિદ્યાભ્યાસના પુસ્તકો સિવાય તમારી વિદ્યાર્થી અવસ્થા પૂરી કરો તે પહેલા પાંચસો સારા પુસ્તકો તમે ન વાંચ્યા હોય તો તમારા વિદ્યાર્થી કાળ એ નિષ્ફળ કહેવાય, તમારી વિદ્યાર્થી અવસ્થા એળે ગઈ કહેવાય અને તમારું વિદ્યાર્થી જીવન અપૂર્ણ કહેવાય.
તમે વાંચશો તો વિચાર શક્તિ ખુલશે. તમે વાંચશો તો માહિતી અને જ્ઞાન તમારી પાસે આવશે. તમે વાંચશો તો તમે પ્રશ્નનું પૃથ્થકરણ સારી રીતે કરી શકશો. તમે ખૂબ વાંચશો તો તમે વ્યક્તિઓને સારી રીતે ઓળખી શકશો. તમે સારું વાંચશો તો તમે કાર્ય પદ્ધતિ અને કાર્યશૈલી સારી અપનાવી શકશો. તમે સારું વાંચશો તો સદવિચારને અને સદપ્રવૃત્તિને સારી રીતે અપનાવી શકશો. આટલી બધી સુંદર વાતો અને આટલો મોટો ખજાનો એ સદવાંચનમાં રહેલો છે. એટલે પરીક્ષા પતે એટલે રાજી નહીં થવાનું, નહીં તો દસ હજારના પગારમાં નોકરી તૈયાર જ છે. અહીં જુનાગઢમાં, ધોરાજીમાં, ઉપલેટામાં, આજુબાજુ બધું છે જ. પણ એક જુદી કક્ષાએ રમત રમવી હોય, હમણાં જ તમને પાંચ સાત દસ દિવસ પહેલા જ ભારતના ક્રિકેટ કેપ્ટન વિરાટ કોહલીનો ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવ્યો હતો, તમે કદાચ વાંચ્યો હશે. એમણે સિદ્ધિનું રહસ્ય પૂછ્યું, બહુ જ અદ્ભુત વાક્ય બોલ્યા કે perhaps I had the more ability to work harder than my colleagues. Simple. મારા સાથી મિત્રો કરતા મારે વધારે પુરુષાર્થ કરવાની સાહજિક આદત અને કળા હતી એટલે હું અહીંયા છું. સચિન તેંડુલકર તો કેટલા ગોડ ગિફ્ટેડ ક્રિકેટર કહેવાય. One hundred tons in international cricket, the god of cricket.